ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, તો આ ગરમી એવી પડે છે ને ભાઈ, તો આ જોન તો પાછા ઉનાળો આવે છે તે લગન ગાળો એવો ખુલ્યો છે ને તો એક દાડો બોલો એક દાડો પડતો નહીં.
ના ના, આખી જિંદગીની આખી જિંદગીની કંટાળ્યું, એવી કંટાળી છું ને હું તો ના પૂછે કંટાળ્યું.
આ કાલ આમ જવાનું પેણ જવાનું સાહેબ બોલો પાછો સોલ્લો બાકી લાય પેલો કરતા હોય રમલાને ખબર છે.
ગાડીઓ ને બાડીઓ ને બધું એવું લાઈ લાઈ કરી દીધું છે ને.
હા, હું કહું ખબર છે, પેલા રમલાન જોનમાં પેલો જોતો હતો ને સોલ્લો બાકી તો હું સોલ્લો લખાવતો હો.
હું છે? હા, પેલા મારી વાત વાપરો, પછી જવાની વાત કરજો.
આવા તારા એક તો આ શું શકે છે, શું કહીશું
ના હોય ને તો તમારા મા બાપને દવા આલો, કાં તો જઈને આશ્રમમાં મેલી આવો. દોઢ વર્ષથી કંટાળી જઈ હું. આ બધા કટફટ મને નહીં ગમતા.
હું બોલું તને ભોન છે લગાર મારા મા બાપ વિશે હું બોલું તું આશ્રમ મેં કેમ દવા દવા બવા કીધું તું શરમ આવે તારા મા બાપના સંસ્કાર આવે છે તું આ તારા તારા સંસ્કાર કોઈ
તે કરું તે કે મને આ બધું નહીં ગમતું, પણ કટફટ કટફટ આ દોઢ મહિનાથી હું સહન શક્તિ કરી રહું અહીંયા.
આ બોલીએ બોલીએ જો હોવાથી મોઢામાં અવાજ કાઢ્યો છે ને દોત તોડીને આવ્યો.
બસ તમારે તો એ જ કરવું, દોત તોડવા છે મારા, પણ તમારા મા બાપને નહીં કેવું કોઈ તમારે.
ના ના મારા મા બાપ મારા મા બાપ વિશે કોઈ બોલે તો જો મારા જેવો કોઈ ભૂંડો નહીં. હા
આ તમે જતા હોય તો જાઓ.
એ બેટી શું કેસે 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 આશ્રમમાં મેં લેવા કહો તો કે દવા પાઈ દો તને પટાઈ દો ગોખડી દબાઈ નું હો તો યુવા વિશે કોઈ બોલી છે તો.
હે ભગવાન. હા હા ડોશી આવો લે હળો, હવે તડકો થયો તો ઘેર જવું નહીં કહું છું.
ના ના, આટલું ભેગું કરી નાખે ડોહા, આટલું ભેગું કરી નાખે શાંતિથી ઘેર જઈએ ડો.
હા હા ડોશી, હવે તો સારું કોમે થતો નહીં, પણ શું કરે કે તાણે આ બધું હવે કોમ થતું ને.
હા હા, પણ આપણે તો કરવું પડે, બીજું કોણ કરશે કયો ડોહા?
એ
ડોહા થાક લાગ્યો?
ડોશી, હું ઘણા સમયથી વિચારું છું, ઘણા સમયથી વિચારું છું કે આપણા છોકરો પહેણાવશે એટલે શું ખાવશે શું ખાવશે, પણ હવે આપણા તો દુઃખના ડુંગર તૂટી પડ્યા છે કે શું કરીએ ડોશી કે છે.
હા હમ હમ પણ ડોહા હું શું કરું કયો? મને ઘણી ચિંતા છે, પણ મારે કરવાનું શું કયો કે આપણે સુખ ભાડી આપણે સુખ આવે સુખ આવે છોકરા પેને, પણ હાલ તો દુઃખ જ છે ડોહા. આટલી મજૂરી કરે.
પછી છોકરામાં વાંક નહીં, શું કહે છે ને, મારો છોકરો તો બાપડો સીધો છે, પણ આ છોકરાની બાયડી એવી આવી છે ને તે ખરેખર ખરેખર તે દાળ હું બેઠો તો નહીં, ખબર નથી કે મારા હારો બેઠા છે, પણ એવો બોલા ને તે મને આમ કહેતા શરમ આવે ને એવું આપણા બેના વિશે બોલતી હતી.
હા હમ હા
પણ આ છોકરાના શરમે હું કહેવું કે છે હવે નાના તાણા છોકરાના બાયડી એ મળી છે કર્મોની, તે શું કરે, એના લમણે પડી છે પડી છે ડોશે, હું કરે આપણે શું જીભવું હવે થોડું જીભ હું કા ખોટો કંકા કરે.
હા ઘેર આપણે બોલાય જ નહીં ને.
ના ના, મારા ઘેરથી છે ને એને ખબર નહીં પડતી કે મારું તો હોભળવાનું જ ના લગી ના, ઈયોન મા બાપનું હોભળવાનું. કંટાળી હું તો કેટલા વર્ષ એ ખૂંખારા ખાવા કઈ ઉલટો કરો તો એમ ઊભી નહીં થવાની. એ જમાના જતા રહ્યા બધા.
પણ બહુ બેટા ઊભી તો થા.
તમે તો બોલજો જ બસ. ઘરમાં જો તમે ના હોય તો મારા હું ચપચપ ના કરવાનું તમારે.
હું માં હારા છે એટલે મોન રાખતી છે, એટલું મોન રાખતી.
મારે નહીં રાખવું મન. તમે ઘરમાં જજો અને ખાવાનું પડ્યું, ખાવું હોય તો ખાઈ લો.
બોલે
લેડો
પોણી તો લાવ બેટા પીએ.
એ રહ્યું અંદર પોણી, જાતે પી લો કે હાથ નહીં આલ્યા? આઈ જે બોલવા અહીંયા ના હોય તો રસ્તામાં ચોક ટૂંપો ખાઈ મરવું તું બે ના ઘર ઘેર આયા એવા.
ઓ બેટા હું આવું બોલે છે?
તો હું બોલું તમારા માટે હારું હારું બોલું.
ખાવાનું છે બસ મેં લીધું,
એ અંદર પડ્યો હળગ્યો એ ખાવ.
રોટલો નતો કર્યો.
ના રોટલો નહીં કરે, જાતે રોટલો કરી દો ખૂટી.
દુઆ તમે બંધ થો, મુજે બંધ.
મારા અમે ચપ ચપ કરો જ ના બે જણા, જો કહી દો ચોખ્ખું અત્યારે. ના ના ડોહા તો કોક આ બે જણાને કાઢવા માટે મારે કોક પ્લેન તો રચવો જ પડશે. ના હોય તો મારા બાપને ફોન કરવો છે હવે. ના ના મારા બાપને જ ફોન કરવા દેજે હવે, નકા એમને નહીં ગોઠા ડોહો ને ડોહી બે. હલો બાપા.
હલો હલો,
હા બાપા, જો તમે
ચમ રોજ બેટા?
બાપા તમને ખબર નહીં, મને તો અહીંયા કેટલું દુઃખ પાડે છે.
કોણ દુઃખ પાડે છે?
માં આવું ને હારો આવતા જતા ચુકલા પર ઢહેલા મારા.
પણ તું રોયે ને અત્યારે,
બાપા ના હોય તો હું તો કંટાળી હોવાનાથી હોવાનું કોક કરો.
તું ચિંતા કરે ને, હું આવું છે. હાલ મોરવાઈ પાણ જાઉં છું અને મોરવાઈને લઈને ના આવે તો મેરા આવે તો મોરવાઈને લઈને હું આવું.
બાપા હવે તો સહન નહીં થતું, પણ ધકેલા મારે છે.
તું રોયે નહીં માર છોડી, તું રોયે નહીં, ફોન મેલ, હું અત્યારે હાલ સીધો મોરવાઈ પાણ જાઉં, તું ચિંતા કરે નહીં, બંધ થઈ જા, ફોન મેલ, હું હાલ જ જાઉં છું.
હારું હા. ના ના મારા બાપને આગળ થોડા નાટક તો કરવા પડે કે નક્કી એમ થાય કે આ છોડી નો કશી. હા ઘરમાં જવા દે હવે, ખાઈ રહ્યા હોય તો.
નાગજી,
બસ કેટલી ઈંટો લાયા રીએ?
અરે પંદર હજાર ઉપર ઈટો લાવ્યો છો તે કીધું મકાન બની દઈએ તો સોમાં હામાં હું છે નાગજી, ચિંતા જેવું નહીં રા, સમજ્યા?
બરોબર, હા હા, ના ના બરોબર છે. તો ચોમા બે બે તો પાયા પૂરી કાઢો, બરોબર?
પાયા પૂર દેવા પડશે ને.
અને દિવાળી જ ઘર લેજો ને.
દિવાળી લઈએ, ધૂળેટી લઈએ, હોળી લઈએ, આપણે લેવું જ ટકા
હા, જાન લેવું તારે સગવડ થાય. હા હા, ના હાર હાર, હા ના ના બરોબર, બનાવવું જ પડશે.
ધાબુ પડવું.
ના ચાલે ચાલે. શું ભાવ છે ઈંટોનો?
ઈટોનો ભાવ તો ઠીક છે, બસો રૂપિયા મજૂરી હાલ દઉં.
હા હા, કશો વાંધો નહીં. હા હા,
વાઘુજી
હા, કરવા જાઓ મહેમાન.
લે હા હા, આવો આવો કડવાજી.
હો વેવાઈ છે.
હા ના હા ખરું.
હા, બારોબાર છે.
તમે તમે અત્યારે આ શું કરવાનું છે? હું નાટક હાનો પર ચાલ્યો છે, હું મને કહેજો, મને કે મને ખબર પડે.
હા, નાટક સમજણ ના પડી.
અત્યારે છોડીનો ફોન આવ્યો મારા ઉપર, રોવા છે ત્યાં કણ ઘેર, આવા હું હાગો કરાવો છો?
હા,
આ મોરવાઈ સર હે.
મોરભાઈ શું એવું થયું છે?
હા હા,
એ રોવા છે ત્યાં કણ કે મારું ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે, એ નાટક કરવાનો છે?
પછી તું સુખ છે ને, એનું શું દુઃખ છે?
તમે શું કરો છો અત્યારે વકણ?
આ ઘર બનાવું
મારા છોડીનું ઘર ભાગે છે એનું હું?
છું.
હા તો હાલ તો હું તો હમણાં હાલ હમણાં જઈને લઈ આવત, પણ કહો રાવા દો કે મોરભાઈ હું પૂછ્યા વગર ના જઉં.
આપણે જવું પડશે નહીં?
હું આવું છું, હેડો.
તમે હેડજો,
હું ગાતા હેડો.
હા હડો, અમે બે આવીએ.
અત્યારે છોડી રોવા છે ના પાલવા યાર.
લેડો, હું આવું છું ને કહું છું
હા હા
એ એમને એ દુઃખમાં તમારી શરમમાં મેં અત્યારે હગું કર્યું.
તો દુઃખ
અત્યારે આ છોડી મારે અત્યારે હાલ મારો ફોન આવીને રોવે છે કે આમ બાપા કે આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને, આ નાટક શોભો આપણો.
બરોબર.
લેડો, કશું દુઃખમાં છે ને, એ દુઃખમાં છે ને,
તમે હેડો અત્યારે, અત્યારે હેડો કે જો ના ના થવાનું થઈ જશે.
મેઠે ને આડો મેલું ને એને હાહરાને આડો મેલું.
હા તો તમે મોરવાઈ છો એટલે મારે
લેડો
ના ના, જે હોય સાચું
તમારે પૂછવાની ફરજ આવે છે.
લેડો તાણે
કેવું પડશે. હાડો.
ના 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 ના, ખબર જ પડતી નહીં. લ્યો, કચરો વાળો નીકળો, કચરો વાળો. ના જ હાડી પકડો, હાડી પકડો, હાથમાં હું કરે નહીં હાલ લાગતા.
માં એ અરે અરે માર કાલમાં સડાઈ ગયો ને હાલ હમણાં હાલ હમણાં.
હું છે હું છે કેજો, હું છે? પણ હેની ચડાઈ દો મને તમે એમ કહું.
આ તારી હિંમત છે ત્યાં ચાલી કે મારા,
નાખો કા ઠૂંઠવામ જઈને ગાલો યો ના મોહણે લાકડા ભેગા કરો ના હોય તો.
અરે મારે ધક્કો મારે તો. ઓહો, હદ પાર કઈ નહીં દીધો હો. આ ઘરમાં હદ પાર કઈ નહીં.
પાર કરી પાર કરી કંટાળી જેવી કંટાળી જેવી હું તો.
મારા મા બાપને તું હરખે ખાવા દેતી. અરે તું એવાનો જીવન હરામ કઈ આવ્યો તું એ પ્રકાર રહી રહીને. ના ના,
ઈયોને મારું આરામ કર્યું, મેં ઈયોનું નહીં કર્યું. મને ખા કર ખાવા નહીં દેતા, આખો દિવસ કજિયાડા કર કર કર.
મને એવું લાગે છે તારા આ ઘરમાં તારી કોઈ જગ્યા નહીં. મને એવું લાગે છે આ જગ્યા વગર તારી.
બેટા તું બંધ થા.
જો સકા હજુ જીબડી બળ ચાલુ રાખો સકા.
તું એક કામ કર્યો, નીકળી જા. તારા મા બાપને જતી રહ્યો, મારે જોતી નહીં. તું નીકળી જાવ.
હું કરવા મારા મા બાપને તો જઉં?
અરે તું નીકળો થી સાહેબ, નીકળ નીકળો થી.
કાં તો તમારા મા બાપને રાખો, કાં તો મને રાખો. તમે ના હોય તો
હું બોલી તું?
તમારા મા બાપને રાખો, કાં તો મને રાખો.
હું તારી કે છે મને રાખો તો તમારા મા બાપને રાખો. એક કામ કર, મારે તારી જરૂર નહીં, તારી બિલકુલ આટલી જરૂર નહીં. તું તો આજ ઓફર, મારી વાત ઓફર, બધા
ના ના, ખેંચો તમારા માનું. તમે તમારા માનું બાપનું ખેંચ ખેંચ કરો, મારું તો કોઈ જોતા જ નહીં.
મારી વાત ઓફર, તારી કોઈ જરૂર નહીં. તું આજકાલની આવી છે. આ તો મારા મા બાપ તો મને આવડા મોટી મોટો કર્યો છે. મને આમ આમ પેડે પાટા બોધી મને મજૂરી કરી ખબર ખબર મને મોટો કર્યો છે. અને તું આજકાલની આવી છે, તારા તારા મા બાપનું કાઢી મેલો ઓમ છે તેમ છે.
તે કાઢવા પડશે, મારા ખાતિર થઈને એમ કાઢવા પડશે.
મારે તો કોઈ તારી કોઈ જરૂર નહીં. તું નીકળવાથી જોવું જ ના નીકળ, મારા ઘેરથી નીકળ.
કાં તો તમારા મા બાપને રાખો, કાં તો મને રાખો.
આ ઘરની આબરૂ કાઢે છે, ઘરની આબરૂ કાઢે સાથે કરી.
બંધો માં તમે મારી વાત સાંભળવા જો. તું નહીં હોય ને ચાલશે, પણ મારા મા બાપ તો હોય જ રહેશે. અને તને પાલવો તો રહ ને, ના પાલવો તો જતી રહ. કો તો છૂટવાલ દે, હેટ નીકળવાથી છૂટવાલ દે, હેટ નહીં જોતી તું. મારા મા બાપ તો મારા ઘરમાં જ રહે.
તું હું મને કહેવા વાળી છે કે નોય કે નહીં રહ્યું?
ના ના, બોલે જાઓ બોલે જાઓ.
ના ના, એ નાટક કરવાનું તમને શું લેવા કરે?
બાપા
ના ના, હેરાન કરવા મોકલી હતી છોડી.
ફંદીની લેવો તો
ના ના, હેરાન કરવા મોકલી હતી, રોવરાવો છો.
બંધ થઈ ગયો. આ બતાવો ટીનિયા, હું નાટક છે આ બધા?
તું બે બેટા, આ બાજુ તું
હું નાટક છે લ્યા? હા, હું નાટક છે ને? શરમ આપી જોવા ગજાના.
બાપા, બે લાફા માર્યા.
તાર બાપુ આવ્યો છે, તું ચિંતા કરે નહીં,
બંધ થાય બેટા.
અને રોજ ઝઘડા ના ચાલે.
બંધ જા તું.
બેટા ચિંતા કઈ ના. અલ્યા હવે હગું કરાવ્યું કોઈ ખોટું કર્યું છે? સોજા એ બેઠ, સોજા બેઠોજી ઊંઘી રહ્યા.
બોલાવો.
ઊભા થો, ઊભા થો.
ના ના, એ ઘરમાં ઊંઘી રહ્યું છે, છોકરો એ નાટક કરે છે.
બો બાર ઝઘડા ચાલે છે, ધ્યાન નહીં.
આ તો સારું છે, અત્યારે હું કશું બોલતો નહીં.
હા હા
આવો
હું કંકોળો આવો આ નાટક કરવા આવ્યો છું. હું આ નાટક કરવા છોડીને આવ્યો છું. આ છોડીને ફોન આવ્યો મને, અત્યારે રોવો છે અત્યારે.
મેં હગું કરાવ્યું ખોટું કર્યું છે તે આખો દાડો એને હેરાન કર કર. આ તો હોવાનો ફોન આવ્યો, આમાં ઘેર આયા કી મોર હોય આવી નાટક ચાલે છે. આ તું એ શરમ વગરનો છે.
અને હોભળી લો વાઘુભા.
હું કંકોળો હોભળા તમે તમે જમાઈ કે છોકરા બરોબર રાખ્યા હતા.
હું અભર
અરે હોભળો મારી વાત, આ તો કીધા કર નહીં રહું હું તમને. આખી જિંદગી મેં સહન કર્યું છે. બંધા બોલતી જ ના પછી તું
આને શું બોલ, તમે મો ના બોલતા. અત્યારે તો બેઠો તું, તું બંધ થઈ જા.
કળવાજી, કળવાજી વાળો, કળવાજી વાળો.
એ ઘેર દબાવો એમને ના દબાવતા, અમારે છોડીને તો અટતા ના. ખબર પછી મારાથી કોઈ ભૂંડો નહીં. હું તમારી વાત નહીં કરતો તો તારું.
આ તમારી વાત છે ને એમાં મેં
હા, તમારી વાત નહીં હો, તમારે નહીં કહેતા, ઓણ કીસ.
ના ના, એ છોડી રોરાવા લાવ્યો તો એ.
હોભળી છે નહીં હોભળી મારી વાત?
હા
તમે તાર જો
ઓહો વાઘુજી આવો.
આવો
હા,
અરે હું બે
અરે આવો વેવાઈ આવો
બેહો બેહો,
બ્યો.
આવો આવો આવો.
આવો. હા, બેહો બેહો.
અરે બધું તું
હું છે બધા આજ તો બધા ભેગા થયા છે તે?
આ કંકામો યાર, કંકામો આવા હગું
હા,
આમાં મારી ઇજ્જત ને આબરૂની પથારી ખોટી ગોળ થાય છે.
કરાવે ત્યારે સુખી નહીં.
આ રીતે સારું લાગે બધું, આ બધું નાટક કર્યું.
એટલે આ હું રોજ કહું છું, ના ના હું બાજુમાં રહું છું, રોજ કહું છું કે આ લડાઈ ઝઘડામાં કોઈ નહીં રાખ્યું
પહેલા એ દોઢ વર્ષ યાર. હમ
વાત સાચી છે.
અને સુખી સુખ શાંતિ રોટલો ખાઈ લો.
સાચી વાત છે.
તાને આ લડાઈ ઝઘડામાં કોઈ નહીં.
કોઈ કેવું છે?
હોભળો મારી વાત.
હમ
જુઓ, એવાની છોડી મારો જોતી નહીં અને શમ નહીં જોતી. હોભળો પૂરી વાત, કોઈ બોલતા ના વચ્ચે
એટલે એટલે હું છે હમણાં હમણાં હાલ હમણાં જોડું
હા બોલ.
ના. જો હું નહીં કહું પછી નહીં કહું,
કાઢે હમણાં હાલ.
શાંતિ રાખો.
બોલશો, શાંતિ રાખો.
કાઢી મેલે હું હાલ તકડી મેલો.
તો બાપા કાઢવાની વાત.
માર છોડીનો જે વાંક હોય ને અત્યારે અત્યારે હાલ બધો ફેસલો આ ચોખવટ કરો.
હા તો ફટ કરો.
અલ્યા હું શું ખોટ કરું
બેટા,
તમે રાહ દો, હું કહું છું.
હવે હું કીસી કે બે શબ્દ હું કહેતો?
ના ના, કયો કયો.
વાઘુજી?
હા
આ કળવાજીની સોળી ખરી કા
હા
ઓવા,
આ મેઠિયાને નીની ડોશીનો આમ ધક્કો મિલી મિલી બહાર કાઢે.
અને બીજું વાત હોભળો મારી વાત.
હા બોલો.
એ તો ધક્કો તો હું આજ સુધી સહન કરે જ છે, કદી બોલો નહીં. મારા મા બાપને હરખી રીતે ખાવા દેતી નહીં, આમ ઘરમાં રહેવા નહીં દેતી. અને આજે તો હું કહેશે, હું ખબર છે હું કહેશે કે તમારા મા બાપનું અહીંથી ઘરમાં કાઢી મેલો, કો તો નક્કી દવા બવા પૈને મહી નાખો, કો તો આ નહીં, કો તો આશ્રમમાં મેં કહો.
આમ આ શક્ય છે બોલો?
અને આ ઘરમાં મા બાપ રહો ને તો હું રહ્યો ને, એ એ નહીં રહે તો હું નહીં રહું.
બેટા રવા દે કહું.
અને તમારી તમારી ચોરી તો ઓભળો, તમારી ચોરી તમારે છોકરાની બાયડી તમને એમ કે હા કે આ મા બાપને મહી નાખો અને આશ્રમમાં મેં ક્યાં તો તમે શું કહેવાય દાડા?
આ પાલવ છે, આ બરોબર છે?
આવા સંસ્કાર આલે તમારી છોડીને તમે?
હા, અને સંસ્કારની તો વાત છોડો, તમારી સોળી કુવા પોણી ભરવા આવે ને તે કોઈનું ઓઢતી નહીં, લાજ મર્યાદા હેઠળ મેલી છે.
હા, એ એ નહીં વાંધો ચાલશે, મારા મા બાપ નહીં ચાલે મારે. આ તમારે કીધું.
બેટા રવા દે કે
આ તમારા સંસ્કાર છે.
ઓવ મારો
અલ્યા આ બે જણા મારા આગળ આવીને રોવું ને આમ ઢુસકે ઢુસકે મને રોવું એમ કહું.
આવું આપણું હું આ હું વાપરું છું,
મફત નહીં મોટા કરે મને, મફત નહીં મોટા કરે હોય મા બાપ ને.
પણ બાપા મને યો જોડે નહીં
અરે નેકળ નેકળ.
હું આવું આપણું સાચું ખોટું એમ બોલ કાનો હાલ ધોલાય હમણાં, હાલ હમણાં હું આવું આપણું સાચું ખોટું.
ફાવતું. બાપા સાચું, પણ મને યો
શરમ આવે છે તારા બાપની આબરૂ કાઢી હતી.
પણ બાપા મને યો જોડે નહીં ફાવતું.
અલે મને ઘરનો મા બાપ મૂકીને આપણે હા હું હા હરો હોય ને તો એ આપણો મા બાપ થાય,
તાર બાપાને કેટલું વભળવાનું કીધું છે અલ્યા છોડી.
એ આપણો મા બાપ કહેવાય.
આ તો ગરીબ,
અને તી તી મારો તારી માનો ખોળો લાગ્યો. શરમ વગરની શરમ આવે છે કે નહીં આવતી?
આ તો ગરીબ છે બાપડો, બે જણા ગરીબ ને બોલે ના બોલે હમુરદો.
હા, આમ સુધરી જાવ તો સારું.
હા, ગોમવાળા કે એટલે હું જમાઈ ના હોભળ્યું કે તાર રાહુલ ના હોભળ્યું? આ ગોમવાળો થોડો ખોટો બોલતો હોય.
અરે હું એ તો ખોટું બોલું છું તાણે, હું ખોટું બોલું છું?
શું કરો કે ગરમીનું
એટલે આ વાઘુજી બૈરો એ હારો તો હારો, નકર ટેમ્પાનો ટયરો.
તો હેડો ગમે ત્યાં ફર.
હા, તાણ ગમે તેમ ફરે એવું કામકાજ થતું.
ભૂલ થઈ ગઈ કે મારી વેવાઈને
અને એમને તમારે વેવાઈ ખરેખર આવું.
મારો છૂટું લઈ લો. ના ના, આ કાલ દાસી મા બાપનું, મારા મા બાપને મહી નાખશે ને.
તમારે નહીં લેવું, મારે લેવું છે છૂટું.
જો
રવા દે વેવાઈ.
તમારે નહીં, મારે છૂટું લેવું છે,
મા બોનું કેવું
હા લઈ જાઓ લઈ જાઓ,
અરે વેવાઈ રવા દો તો
અલ્યા વેવાઈ રવા
મારે છૂટું
છોકરા રવા દે,
દો, રવા
લેવું છે.
રવા દો કે
દો, બરોબર નો સુખ શાંતિનો ઠાળો પાડી નાખો.
મારી આબરૂ મારી આબરૂ કાઢી ત્યાં પારકા ગુમો.
લઈ જાઓ પછી છૂટું લે એટલે વાત પૂરી થઈ જાય.
એમ પોતાની છોડી હોય ને તો આમ ગામમાં મા બાપની આબરૂની ઇજ્જત રાખે.
અરે વાઘુજી રવા દો, છૂટું છો લેવાના
ના ભાઈ કેરા કળવા ભાઈની છોડી હતી, ફલોના ઢેકણાની છોડી છે કે ના, એને ગામમાં વટ રાખ્યો.
હા
અને ત્યાં મને મેં શું કરાવવાના? હું છૂટું લઉં છું, હું લઉં
આવો
કશું હતું નહીં.
છું.
તમારે જે આલુ મેલ્યું ને એ બધું લઈ જાઓ,
આ બધા એ બધું માફ કરજો.
હા
રવા દો.
કશું જોવતું નહીં મારે.
ના ના વેવાઈ રવા દો. હવે તો હોય છોકરો તો બોલે
એટલે આવું ના હોય, આવું ના હોય તો છોકરો છે ભૂલ તો થાય.
હોય, હા, લડવા બળવા થાય.
આપણે કોઈ એવું નહીં કોઈ, બરોબર
તાણ
ના ના બરાબર.
છે
કશું વાંધો નહીં, હું છૂટું, તમારે નહીં લેવું, હું છૂટું લઉં છું.
ના છૂટું નહીં લેવું.
વેવાઈ? વાત આપણો થોડું દુઃખ થાય મને લાગે એટલે.
ના બાપા તમે દુઃખ ના કરો મો,
બાપા જવા દો.
તને શરમ નહીં મારી આબરૂ કાઢતા? શરમ ના તને? મેં તને આવા સંસ્કાર આલ્યા હતા?
પણ હવે કદી નહીં આવું કરું. મારા હાહુ વાળાની સેવા કરે.
હા
માફ કરી દેજો.
બરાબર
મા બાપ કઈ રાખ્યા હોય તને
હા હા,
ભૂલનો પ્રત્યક્ષ કરો.
ભૂલ સુધરી જઈ.
તમે મા બાપ ને એવા મારા હાહુ વાળા મારા મા બાપ.
આજ પછી જો ભગવાનના મોણ જ છે, પણ આજ પછી જો મને એમ ખબર પડે ને ટૂંપો દઈને મહી નાખે, ભલે
અને બાપડો કદી એ બૈરી તને શું બોલ્યો છે?
અમે ભાઈ આમ
જેલ થવા મને ચાલશે, ભલે મારે છોડીને મહી નાખે, પણ આજ પછી આજ સુધી આ જો તારા હારામાંથી કઈ આટલો ફોન આવ્યો ને,
હા, આ તારા બાપ રોવા તો શરમ આપી જો લગી.
તાણ
હવે જે થઈ ગયું તો કશું હતું નહીં.
હારો કશો તો હગા આવજો
કોઈ ચિંતા ના આવા
હું કીધું
તાણે.
એની ભૂલ સ્વીકારી ને
મને પૂછ્યા વગર, મને ફોન કર્યા વગર મારા ઘેરે ના આવતી.
હા કશું ભૂલ.
હારું હારું બાપા, સેવા
હા બસ, અને સેવા કરો મા બાપની.
હા
કરે હવે.
અને મળી આપીને રજો.
હા.
હા ચલો હડો
આવજો.
ચા પીઓ બી હો.
ના ના હા ના ના,
ના ભાઈ,
ચાલો.
જો બધા ભેગા થયા ને એ સમજૂતી થઈ જઈ ગઈ.
મારે બી ઈચો ગોઠવું છે યાર, ઘર બનાવું ઈચો ગોઠવું છે.
હા બાપુજી રોટલા બોટલા કરીએ.
હા
ના રોટલા નહીં.
સારું,
લખાણી બે
ના ના, એ
આવજો હગા.
ત્યાં આવજો હો.
એ હા, આવજો.
જો
આવજો બાપા.
બેહો બેહો બેહો.
તાણામાં તમે સુખ
બેહો બેહો.
બેહો બાપા બેહો, હું ચા લાવું, બેહો.
શાંતિ રોધીને ખો, હું એ જઉં હો.
ઓહો, ચા બનાવીને લાવું.
બેહો. હા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.